Today news. નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલનો દિવસ વડોદરાના શહેરવાસીઓ જે છે અને ખાસ કરીને જે હજરત સૈયદ મોઇનુદ્દીન અઝીમુદ્દીન કાદરી સાહેબ છે, તેઓના ચાહવાવાળાઓ માટે ખૂબ જ દુઃખનો દિવસ છે, કારણ કે તેઓ ગઈકાલે પરદાનશીન થઈ ચૂક્યા છે. આશરે રાત્રિના 9:30થી 10 વાગ્યાના અરસા દરમિયાન તેઓએ અંતિમ શ્વાસ વડોદરા શહેરના હાર્મની હોસ્પિટલ ખાતે લીધા હતા. ત્યારે આજ રોજ તેઓના અંતિમ દર્શન કરવા માટે સૌપ્રથમ જે મહિલાઓ છે તે મહિલાઓને અંતિમ દર્શન કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવી છે અને ત્યારબાદ 5થી 5:30 વાગ્યાના અરસા દરમિયાન પુરુષો માટે અંતિમ દર્શન કરવા માટેની વ્યવસ્થા કરવામાં આવશે. અને આ જે વડોદરા શહેરનો મુગલવાડા જે ખાટકીવાળા જે વિસ્તાર છે તે ખાટકીવાળા વિસ્તારમાં તેનું નિવાસસ્થાન છે. ત્યાં આજ રોજ અંતિમ દર્શન માટે જે લોકો છે દૂર દૂરથી સમગ્ર ભારતભરમાં તેઓના ચાહવાવાળા છે, તેઓના મુરીદો છે અને તેઓ અહીંયા પહોંચી રહ્યા છે. સૌપ્રથમ મહિલાઓ માટે અને ત્યારબાદ 5થી 5:30 વાગ્યાના અરસા દરમિયાન પુરુષો જે છે તે પુરુષો તેઓની ઝિયારત છે તે ઝિયારત કરી શકશે. અને પુરુષોની પણ હવે જે શરૂઆત છે તે શરૂઆત કરી દેવામાં આવી છે. હજારોની સંખ્યામાં જે પુરુષ મહિલાઓ અહીંયા પહોંચ્યા છે તેઓના અંતિમ દર્શન કરવા માટે, તેઓની ઝિયારત કરવા માટે. હવે સાંજે 5 વાગ્યાથી 5 વાગ્યા સુધી કદાચ અંતિમ તેઓને આસ્તાને અઝીમે મિલ્લતમાં તેઓની દફનવિધિ એટલે કે સુપુર્દે ખાક કરવામાં આવશે. જે તેઓના જે પૂર્વજોને જે દફન કરવામાં આવ્યા છે ત્યાં તેઓને સુપુર્દે ખાક એટલે કે દફન કરવામાં આવશે. રાત્રિના 9 કલાકે તેઓનો જનાજો જે છે તે ખાટકીવાડાથી દોસુ મિયાની મસ્જિદથી જમનાબાઈ હોસ્પિટલથી બહાર આવી મેઇન રોડ થઈ જુમ્મા મસ્જિદ પાસે ગેંડીગેટથી માંડવી સુધી રોડ ઉપર નમાજ અદા કરવામાં આવશે અને માંડવીથી પાણીગેટ દરવાજા થઈ મેઇન રોડ થઈ આયુર્વેદિક ત્રણ રસ્તા થઈને આજે કબ્રસ્તાનનું અમે પહેલાં આપને જે નામ બતાવ્યું આસ્તાને અઝીમે મિલ્લત જે છે ત્યાં તેઓના પૂર્વજોની દફનવિધિ કરવામાં આવી છે, ત્યાં તેઓને સુપુર્દે ખાક કરવામાં આવશે.
મોટી સંખ્યામાં, હજારોની સંખ્યામાં તેઓના ચાહવાવાળાઓ છે અને તેઓ ખાસ કરીને આજે અહીંયા પહોંચી રહ્યા છે. ગઈકાલે જ્યારે તેઓ એ અંતિમ શ્વાસ લીધા હતા અને તેઓ પરદા નશીન થઈ ચૂક્યા છે, તેઓ હવે દુનિયામાં નથી રહ્યા, અલ્લાહની રહેમતમાં પહોંચી ગયા છે તેવી જાણ થતાં રાત્રિથી જ જે લોકોનો જમાવડો જે છે તે લોકો જે છે તે એકત્ર થવાની શરૂઆત હોસ્પિટલની બહાર, તેઓના નિવાસસ્થાનની બહાર લોકોના એકત્ર થવાની શરૂઆત થઈ ચૂકી હતી. અને આજે જ્યારે હવે તેઓનો જે અંતિમ ક્રિયા કરવામાં આવશે, એટલે કે તેઓના જનાજાને ખાટકીવાળા વિસ્તારમાંથી ઉઠાવવામાં આવશે અને ત્યારબાદ આસ્થાને અઝીમે મિલ્લતમાં તેઓને સુપુર્દે ખાક એટલે કે તેઓની દફનવિધિ કરવામાં આવશે. આપણે તેઓના સાહેબઝાદા જે છે અઝીમુદ્દીન બાવા, તેઓ સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે મહિલા અને પુરુષો છે, સમગ્ર વડોદરા શહેર તો ખરું જ, પરંતુ ગુજરાત રાજ્યમાંથી અને દેશના અલગ અલગ રાજ્યમાંથી તેઓના જે મુરીદો જે છે સમગ્ર ભારતભરમાંથી તેઓના જે મુરીદો જે છે તે મુરીદો અહીંયા રાત્રિના જેવી જાણ તેઓને થઈ કે ભાઈ હવે બાબા સાહેબ દુનિયામાં નથી રહ્યા, તેઓ એક આપ જોઈ શકો છો જે આપણા અઝીમુદ્દીન બાવા છે તેઓ સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું કયા પ્રકારની વ્યવસ્થા છે. 5:30 વાગ્યા બાદ જ્યારે તેઓ અંતિમ યાત્રાએ તેઓને કાઢવામાં આવશે ત્યારે કયો રૂટ રહેશે અને આપણે તેઓને જાણવાનો પ્રયત્ન કરીશું.
રાત્રે 9 વાગે આપણે નીકળવાનું. હા, એના પાટીલ સાહેબ જોડે મારી વાત થઈ ગઈ છે. સલામ સાહેબ આવી ગયા. ઓકે, આભાર, આભાર.
જી, બાબા સાહેબ પરદા નશીન કરી ચૂક્યા છે. હવે અત્યારે લોકોને ચહેરો બતાવવામાં આવી રહ્યો છે. અંતિમ દર્શન માટેની કયા પ્રકારની વ્યવસ્થા છે?
हज़रत सरकार मोइन मिल्लत कल रात को 9:30 पर ये दारे पानी से हज़रत रुखसत हुए हैं। अभी यहाँ पर आखिरी दीदार अकीदतमंदों को कराया जा रहा है। आप खुद देख रहे हैं कि पब्लिक का क्राउड कितना है। फिर भी अल्हम्दुलिल्लाह लोग जिस तरह हमने कहा इस तरह हमें साथ सहकार दे रहे हैं और लेडीज़ और जेंट्स दोनों का हम एक साथ दीदार करवा रहे हैं। और ख़ास बात कि बड़ौदा शहर पुलिस कमिश्नर साहब, जॉइंट सीपी साहब, नीना पाटिल साहब, पलसाना साहब और तमाम अधिकारी कल रात से हमारे साथ जुड़े हुए हैं और बड़ौदा शहर पुलिस का भी अच्छा साथ सहकार हमको मिल रहा है। और हालांकि हमने मर्दों का टाइम 5 बजे का रखा था, मगर पब्लिक ज़्यादा होने की वजह से हमने अभी से जेंट्स भी चालू है और लेडीज़ भी चालू है।
कितने बजे जनाजा निकाला जाएगा?
9 बजे खाटकीवाड़े से नमाजा जनाजा उठाया जाएगा। जुम्मा मस्जिद में जनाजे की नमाज होगी और मेमन कॉलोनी आस्थाने मिल्लत पर दफन किया जाएगा, हज़रत के वालिद के पहलू में ही।
જી, હઝરત સાહેબ જે છે તેઓના જે પિતા છે તેઓના પગોમાં તેઓની દફનવિધિ કરવામાં આવશે, તેઓને સુપુર્દે ખાક કરવામાં આવશે. પરદા નશીન મોઇનુદ્દીન કાદરી સાહેબ હવે જ્યારે દુનિયામાં નથી રહ્યા, ફક્ત તેઓની જે યાદો જે છે તે યાદો રહેશે. ત્યારે તેઓના જે સાહેબજાદા છે અઝીમુદ્દીન બાવા, તેઓનું કહેવું છે કે 9 કલાકે અહીંયાથી, 9 કલાકે તેઓના જનાઝાને અહીંયાથી ઉઠાવવામાં આવશે અને જુમા મસ્જિદ જે માંડવી વિસ્તારમાં આવેલી છે તે જુમા મસ્જિદમાં નમાઝે જનાઝાનું આયોજન કરવામાં આવ્યું છે અને ત્યારબાદ આસ્થાને અઝીમે મિલ્લતમાં તેઓની દફનવિધિ કરવામાં આવશે, તેઓને સુપુર્દે ખાક કરવામાં આવશે. હવે જે તેઓના જે ચાહવાવાળા છે, તેઓના જે મુરીદો જે છે, જેમ જેમ લોકોને જેમને જાણ નથી અને જેમ જેમ લોકોને જાણ થઈ રહી છે તેમ તેમ લોકો અહીંયા પહોંચી રહ્યા છે. અને જે લોકો જે છે તે નમ આંખોએ જે બાબા સાહેબ છે તેઓને વિદાય આપી રહ્યા છે. અત્યારે પુરુષો અને મહિલાઓને તેઓની ઝિયારત, એટલે કે જે એક વિધિ હોય છે કે ચહેરો લોકોને જ્યારે કોઈ દુનિયા છોડીને જતું રહેતું હોય, જ્યારે અલ્લાહની રહેમતમાં જ્યારે કોઈ પહોંચી જતું હોય, જ્યારે કોઈ અક્ષર નિવાસી થતું હોય, ત્યારે અંતિમ દર્શન તેઓના કરવામાં આવતા હોય છે. તેવા જ જે બાબા સાહેબ ગઈકાલે 9:30 કલાકે તેઓ અંતિમ શ્વાસ લીધા હતા હાર્મની હોસ્પિટલમાં અને જેવી રીતે જેવી જાણ તેઓના મુરીદોને થતાં ત્યારથી ગઈકાલ રાતથી જ જે લોકો છે લોકોની આવવાની શરૂઆત થઈ ચૂકી હતી અને હાલ અહીંયા ખાટકીવાડા તેઓનું નિવાસસ્થાન છે. એ નિવાસસ્થાને તેઓનો ચહેરો જે છે ચહેરો બતાવવામાં આવી રહ્યો છે. તેઓના દર્શન જે છે અંતિમ દર્શન મહિલા અને પુરુષોને કરાવવામાં આવી રહ્યા છે. કેમેરામેન અબરાર સૈયદ સાથે હું Adil Patel, Spark Today News, Vadodara.